ભાવનગર શહેરના છેવાડે આવેલા વરતેજ ગામ નજીક થોડા દિવસ પહેલા પોલીસ કર્મચારીને ધક્કો મારતા બે શખ્સોનો વિડીયો વાયરલ થયો હતો. તેમાં હવે પોલીસ ફરિયાદ નોંધાતા આ બંનેને ઝડપી લેવાયા છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં ઉત્સવ યોગેશભાઈ દવે અને ઉત્કર્ષ યોગેશભાઈ દવેનો વાયરલ થયેલા વિડીયોમાં પોલીસ કર્મચારીને ધક્કો મારવામાં આવે છે, જેને પગલે ફરિયાદ નોંધાવા પામી છે. જો કે પોલીસ કર્મચારીઓને અપશબ્દ બોલી છાતી ઉપર હુમલો કરી મૂઢ માર મારી ઈજા પહોંચાડી હોવાની ફરિયાદ નોંધાય છે, જેથી આ બંને ભાઈઓને ઝડપીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનનો જે રંગોલી વિસ્તાર જે છે, ત્યાં ભાવનગરથી રાજકોટ જે હાઈવે જે છે ત્યાં એક માઇનર એક્સિડન્ટ થતાં ત્યાં ટ્રાફિક થયેલાની કંટ્રોલ દ્વારા વર્દી મળતા આ કામે જે પોલીસની ટીમ તથા હોમગાર્ડ અને જે જીઆરડી જે છે તે ટ્રાફિક નિયંત્રણમાં હતા. તે દરમિયાન આ કામના જે આરોપી જે છે ઉત્સવ યોગેશભાઈ દવે અને ઉત્કર્ષ યોગેશભાઈ દવે, બંને ભાઈઓ જે છે તેઓને આ ટીમ દ્વારા અવારનવાર ટ્રાફિક રૂલ્સનું પાલન કરવા સમજાવેલા, છતાં બી તેઓ પાલન કરતા નહીં હતા અને પોલીસ સાથે બોલાચાલી કરી, ઉગ્ર બોલાચાલી કરી, ગેરવર્તણૂક કરી તેમજ છાતીના ભાગે તેને પોલીસ જે છે એએસઆઈને રાજેન્દ્રસિંહને ધક્કો મારેલો અને તેની ફરજમાં રૂકાવટ કરેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ કામે બંને ઉત્કર્ષ અને ઉત્સવ દવેને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલા છે અને આની ઊંડી તપાસ ચાલુ છે.